સુરતમાં અસામાજિક તત્વોનો કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ પર તરાપ મારી રહ્યા હોય તેમ લાગી રહ્યું છે ત્યારે ફરી નવા વર્ષમાં હત્યાની ઘટના બનતાં ચકચાર મચી ગઈ છે વાત એમ છે કે સુરતના હજીરા ભાટપોર ગામ ખાતે રહેતા યુપીવાસી રોહિતગીરીને સંતાનમાં બે બાળકો છે જે સુરતમાં સિક્યુરિટીનું કામ કરી પરિવારનું ગુજરાન ચલાવે છે રોહિત કામ પરથી ઘરે આવી રહ્યું હતું તે સમયે નાણામટી વર્કશોપની પાછળ ત્રણથી ચાર લોકો દ્વારા તેના પર હુમલો કરી દેવાયો હતો જેમાં રોહિત ગિરીને ગંભીર ઈજાઓ થતા તેનું મોત નીપજ્યું હતું બનાવની જાણ થતાં પોલીસ કાફલો સ્થળે દોડી ગયો હતો અને તપાસ હાથ ધરી હતી જે માં મૃતક એ કસમ પાસેથી 1 લાખ રૂપિયા લીધા હતા જેના 50000 બાકી હતા જેને લઈને પોલીસે તે દિશામાં પરત તપાસ શરૂ કરી છે ઓનજીસી માં જોબ કરતા تھے તો ના 10:00 વાગે ડ્યુટી જાતે છે સવારે 6:00 વાગે છૂટી હો જાતા તો આ જાતે 6:30 વાગ્યા સુધી તો ફિર ભાભી મે કંપની પર રૂમ પર રહેતા હું Tata Motors वहां सोया था फिर भाभी का फोन आया 7:00 बजे बोलते भैया आए नहीं तो मैं एक भैया का बाइक लिया फिर मैं गया खोजने उधर भैया बैठे रहते चाय पीते हैं फिर भाई, फिर मैं भाई बोली जहाँ से दूध आता है वहाँ चल जाओ देख लो दूध लेने गए फिर मेरा मन हुआ कि भैया मैं अब मेरा ऑटोमेटिक मन घूम गया वो रास्ते से मैं आया तो देख रहा हूँ भैया गिरे मैं जाना गिर गए होंगे तो मैं पास गया तो गर्दन उर्दन काटा हुआ था मुंह पे सब चाकू मारा हुआ है बाटपुर, बाटपुर। सुनने में आ रहा है तीन चार लोग थे ये तो मालूम नहीं है लेकिन थोड़ा बहुत पैसे का मैटर था लेकिन जो था जो लोग थे दो लोग उनको लेके आए हम लोग